નમસ્કાર મિત્રો, સમાચાર બે મિનિટમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું દાહોદની. દાહોદમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો, અધિકારીની બદલીની માંગ સાથે પચાસ સભ્યોનું વોકઆઉટ જોવા મળ્યું છે. ટિકટોક સ્ટાર કીર્તિ પટેલના જામીન નામંજૂર, જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કરવામાં આવ્યો છે. એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જીએનસીના અઢારસો વિદ્યાર્થીઓએ અંગદાન મહાદાનનો આપ્યો છે સંદેશ. અમદાવાદના સરખેજ રોજાના ગુંબદની ચોરી મામલે ક્રાઇમ બ્રાન્ચે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. રાષ્ટ્રપતિના હસ્તે અમદાવાદ શહેર સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશભરના નવ પોઈન્ટ આઠ કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આપી શકે છે. એક ન્યૂઝના અહેવાલ મુજબ પ્રધાનમંત્રી આજે અઢાર જુલાઈના રોજ બિહારના મોતીહારીમાં એક મોટી જાહેર સભામાં બે હજાર રૂપિયાના આગામી હપ્તાની જાહેરાત કરે તેવી અપેક્ષા છે, જ્યારે તેઓ વિધાનસભા ચૂંટણી પહેલા રાજ્યની મુલાકાત લેશે. ભારે વરસાદને કારણે સતત બીજા દિવસે પણ અમરનાથ યાત્રા સ્થગિત, નવ ઓગસ્ટે યાત્રા થશે પૂર્ણ. દિલ્હીથી ગોવા જતી ઇન્ડિગોની ફ્લાઇટના એન્જિનમાં સર્જાઈ ખામી, મુંબઈ એરપોર્ટ ઉપર કરાયું છે ઇમરજન્સી લેન્ડિંગ. પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો ટંકારા ધોધ, આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. દિલ્હી એનસીઆરમાં પડી શકે છે જોરદાર વરસાદ, ઉત્તરાખંડ, જમ્મુ અને રાજસ્થાનમાં વરસાદની શક્યતા. કેરળમાં પણ અનેક સ્થળે પડી શકે છે ભારે વરસાદ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.